મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આને યામ કહેવાય છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. સર્ગ એટલે આ બધું સર્જન કર્યું છે. પહેલા ભગવાન આ બધું બનાવે છે. પંચમહાભૂત જે કહીએ છીએ એની ઉત્પત્તિ કરે છે. પછી વિસર્ગ, વિસર્ગ એટલે વિશિષ્ટ સર્જન. સર્ગ અને પાછું વિસર્ગ એટલે ઓલું નહીં, વિસર્જન નહીં, વિશિષ્ટ સર્જન. વિશિષ્ટ સર્જનની અંદર એટલે તમને એક ઉદાહરણ દ્વારા તમને સમજાવવામાં તમને ખ્યાલ આવશે કે આપણા ઘરની અંદર લોટ આવી જાય, ઘી આવી જાય, દૂધ આવી જાય, પાણી આવી જાય, આ બધું આવી જાય, તે એમાં એને કહેવાય છે સર્ગ. દૂધ, પાણી, જે રસોઈનો જે સામાન હોય છે એને સર્ગ કહેવાય છે. પણ ઘઉંની પ્રોસેસ હોય, ઘઉં ફાર્મમાંથી આવે છે આપણે ત્યાં, તો એ બધું પ્રોસેસ થઈને આવે છે. ડાયરેક્ટ કાંઈ ઘઉં આમ તરત નીચે ન પડ્યા હોય, એને બધા અલગ અલગ પ્રોસેસથી એના દાણા કાઢે છે, પછી આપણી બાજુ આવે છે. એની વાવણી થાય, એ બધું રેડી કરીને ઘઉં આપણી પાસે આવે છે અને ઘઉંનો આપણે લોટ બનાવીએ. અને લોટમાંથી શું શું બને છે? ચાલો જણાવો મને, લોટમાંથી શું બને? રોટલી, પછી ભાખરી, શીરો, ઘઉંનો શીરો બને ને, હા, લાડુ બને, જય હો, ગોળ પાપડી, શક્કરપારા, બરોબર. આ ઘણી બધી વસ્તુઓ બને. અને આપણે લોટ પાછો ઘઉંનો જ કીધો છે, ચણાનો કીધો હોય તો ગાંઠિયા બને, ઘણું બધું બને. હવે લોટ કોઈ એવી આધાર હોય કે ચાલો આ બધી વસ્તુઓ બની, આપણે અલગ અલગ, આ લોકોની આ જે બધી વસ્તુ બનાવવાની પ્રોસેસ અલગ અલગ છે. હવે એક જ લોટમાંથી બની છે તો એની રોટલી બનાવીએ આપણે, રોટલી કેટલા દિવસ સારી રહે? બરોબર. પછી શીરો તો કયો બે દિવસ, શક્કરપારા પણ એને એરટાઈટ ડબ્બામાં રાખવા પડે. ઘણા વ્યક્તિઓને વસ્તુઓને હવા લાગી જાય. એમાં mumbai માં તો ભાઈ વાત જવા દ્યો, એ દેશમાં ગુજરાત જાય ને તો એ હસતો જ ન રહે, એ પાણીની બોટલ લઈને બધે ફરતો હોય કે ભાઈ મને આ પાણી નહીં ફાવે. હે બાર ગાવે બોલી બદલાય શાખા, આ બધું છે. પણ એ તત્વ શીરા, શક્કરપારા બધી વસ્તુ બને છે, એને કહેવાય છે એ બધી વસ્તુ બનાવી એ બધું સર્ગ છે. પણ એને પછી મેન્ટેન કરવું, શીરાને કેટલો સમય રાખી શકીએ, રોટલી કેટલો સમય રહે, એનું અસ્તિત્વ કેટલું, આ બધું વિસર્ગ છે. એને બધું મેનેજ કરવું.
જ્યાં સુધી જ્યારે એનો સમય આવે, કોઈ પ્લાન્ટની અંદર વૃક્ષ આવે છે, એની રીતે ખીલે છે અને એની રીતે એ પાછો લયમાં આવ્યું જાય છે. પછી પાછું બીજું દાણો તમે એક જ નાખો છો ફાર્મની અંદર, એમાંથી હજાર દાણા આપે છે, હજાર એનર્જીઓ આપણને મળે છે. એવી જ રીતે કોઈ બાળક હોય, હવે એના જ સ્વરૂપે કોઈ બીજ બીજું હોય પ્લાન્ટનું, એ પાર્ટમાંથી જ તે આગળ વધે છે. શક્કરપારા ખુલ્લામાં ન રખાય, રોટલીને આપણે ગરવામાં રખાય. આ તત્વ બધા એની સ્થિતિ એને કહેવાય છે સ્થાન લીલા.